આપણે ચંદ્રગ્રહણની અસરો વિશે વાત કરીશું. શુભ રાશિની અસરો, જેમાં પહેલી છે મેષ રાશિ.
મેષ રાશિમાં આ વખતનું ચંદ્રગ્રહણ સૂર્યના સિંહ રાશિમાં પૂર્વ ફાલ્ગુની નક્ષત્રમાં છે અને શનિની કુંભ રાશિમાં છે. એટલે મેષ રાશિમાં જોવા જઈએ તો મેષ રાશિથી આ ગ્રહણ અગિયારમા ભાવમાં લાભ લાભ ભાવ લાભ લાભ ભાવમાં થાય છે. એટલે મેષ રાશિવાળા માટે જો જન્મકુંડલીમાં ગ્રહો સારા હોય તો, કારણ કે રાશિનું ફળ સ્થૂળ છે, પરંતુ જન્મકુંડલીના મૂલવણી સારી રહે એટલે મેષ રાશિ માટે લાભદાયી કાર્યરચના થતી જોવા મળે.
બીજી છે વૃષભ રાશિ.
વૃષભ રાશિ અંગે જોઈએ તો વૃષભ રાશિમાં ચંદ્ર કર્મસ્થાનમાં આવશે અને કર્મસ્થાનમાં પુરુષાર્થને વેગ મળે. એટલે આ આ આ જાતકો માટે જો જન્મકુંડલીમાં ગ્રહો સારા હશે અને લગભગ ગ્રહો બળવાન હશે, શનિ પણ બળવાન હશે, રાહુ કેતુ રાહુ રાહુ કેતુ બળવાન હશે, તો લગભગ વૃષભ રાશિવાળા માટે પુરુષાર્થને કર્મ કર્મને વેગ મળે, પુરુષાર્થને વેગ મળે.
ત્રીજી રાશિ છે કન્યા.
કન્યા રાશિમાં આ ગ્રહ આ ગ્રહણની ગ્રહણની રાશિ છઠ્ઠા ભાવમાં પડે છે. છઠ્ઠા ભાવમાં શત્રુ વિજય યોગ કરે છે. એટલે આ જાતકોમાં જન્મકુંડલીમાં ગ્રહો શુભ હશે, રાહુ કેતુ પર શુભ હશે, શનિ પર શુભ હશે, તો હરીફો ઉપર વિજય મેળવી શકે.
ત્રીજી ચોથી રાશિ છે ધન રાશિ.
ધન રાશિમાં આ ગ્રહણ ત્રીજા ત્રીજા ભાવમાં પડે છે. ત્રીજો ભાવ ભાઈ ભાંડુનો અને સહજ ભાવ છે. એટલે ભાઈ ભાંડુઓની સ્થિતિ સારી રહે, સહજ ભાવની સારી રહે. મુસાફરીનો યોગ પણ બની શકે, નાની મુસાફરીનો. અને લગભગ નાના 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 ભાઈઓ ભાઈ ભાઈ બહેન માટે પણ આ ગ્રહણની અસર સારી રહી શકે.
નબળા ફળની રાશિમાં પહેલી નબળું ફળ જે આપશે એમાં પહેલી રાશિ છે કર્ક.
નબળા ફળ અંગે આપણે જોવા જઈએ તો પહેલી રાશિ કર્ક છે. કર્ક રાશિમાં લગભગ આઠમા સ્થાનમાં આ ગ્રહણ આ આ આ ગ્રહણની ચંદ્રની અસર થાય છે. એટલે આઠમું સ્થાન જે છે એ નબળું સ્થાન છે. અને જો આ આ આમાં જન્મના ગ્રહો બળવાન નહીં હોય તો લગભગ બીમારીના યોગ બની શકે અને લગભગ કેટલાક સંભાળવા જેવા યોગ બની શકે. વૃદ્ધો માટે ખાસ આ બાબત સાચવવા જેવી બની શકે.
ત્રીજી બીજી અને ત્રીજી મીન અને વૃશ્ચિક રાશિ વિશે.
મીન રાશિમાં મીન રાશિમાં આ યોગો જોઈએ તો બારમા સ્થાનમાં બને છે. બારમા સ્થાનમાં વ્યય ખર્ચાનું ભવન છે.
બારમું મન વ્યયનું છે અને ધર્મના ગ્રહો બળવાન બળવાન નહીં હોય, રાહુ કેતુ નબળા છે, શનિ વગેરે ગ્રહો નબળા છે, તો વ્યય અને ખર્ચ ની શક્યતા વધારે રહેશે. બજેટ સરભરવા સરભર કરવા માટે આ જાતકો માટે જરા કઠિન બની શકે. જી. અને એક વૃશ્ચિક રાશિમાં પણ આ ફળ જોવા જઈએ તો વૃશ્ચિક રાશિમાં ચોથા સ્થાનમાં આ આ ગ્રહણનું ગ્રહણનું ચંદ્રનું ફળ છે. ચોથી રાશિ માતૃ માતાની છે, મકાન જમીન વાહનની છે. એટલે જેને મકાન જમીનના સોદા કરવા છે અને જો ધર્મના ગ્રહો યારી નહીં આપતા હોય તો ચોથા સ્થાનમાં આ ગ્રહણમાં જરા મકાન જમીન અંગેની ન્યૂનતા રહેવાની શક્યતા રહેશે. અને માતા જે છે તો માતાની ક્યારેક તબિયત સારી નહીં હોય તો માતા માટે પણ સંભાળવાની જરૂર રહેશે. અને ચોથું સ્થાન હૃદયનું પણ છે, એટલે ખાસ કરીને બ્લડ પ્રેશરના દર્દીઓએ ચોથા સ્થાનમાં ખાસ કરીને વાયુ અથવા એ એ અંગેમાં એ અંગેના કંઈક તત્વોથી સાવચેત રહેવાની જરૂર છે અને પોતાનું આરોગ્ય સાચવવાનું ઇષ્ટ રહે. જી.
ચંદ્રગ્રહણની મધ્યમ મધ્યમ ફળ મિથુન, તુલા, સિંહ અને મકર છે. ચંદ્રગ્રહણની બીજી અસરો દેશ ઉપર.
મધ્યમ અસરમાં મધ્યમ અસર, શુભાશુભ અસર રહે. ચંદ્રગ્રહણની દેશ દુનિયા ઉપર અસર કરવા જોવા જઈએ તો આ ગ્રહણ જે છે એ ચંદ્ર, રાહુ અને કેતુ એ સ્થૂળ ગ્રહો છે. આ ગ્રહો પદાર્થના ગ્રહો નથી. આ ગ્રહો જ્યારે ગ્રહણ થાય છે ત્યારે જ આપણે એને જોઈ શકીએ છીએ, પરંતુ તેની અસર વધારે છે ગ્રહણ. અને જ્યારે આ ઉત્તરસરીય ગ્રહણ છે અને આ ગ્રહણ જે છે જ્યારે જ્યારે ચંદ્રનો સ્તર અલ્પ અલ્પ થતો હોય ત્યારે આ ગ્રહણ સંભવી શકે છે. એટલે આ આ ગ્રહણમાં લગભગ વીસ કલાકને અઠ્ઠાવીસ મિનિટે ઉપસાયાનું સ્પર્શ ઉપસાયાનું સ્પર્શ થશે અને બધા ગ્રહણની બધી તમામ અસરો, મોક્ષ સુધીની અસરો, ઉપસાયા ઉપસાયાના મોક્ષની અસરો જોવા જઈએ તો લગભગ તેની અસરો પાંચ કલાકને છવ્વીસ મિનિટ સુધી રહેવાની શક્યતા રહેશે. પરંતુ આ ગ્રહણની અસર રાજકીય બાબતો ઉપર વધારે થશે. રાજકીય માધાતાઓને ખાસ સાચવવું પડશે, કારણ કે ભૃગુ નદી નાડી પ્રમાણે જોવા જઈએ તો આ આ ગ્રહણમાં ચંદ્ર અને રાહુ કુંભ રાશિમાં છે. કુંભ રાશિ તેના તેના અધિકાર ક્ષેત્રે આવતા વિસ્તારો જોવા જઈએ તો રશિયા છે અને ખડકાળ પ્રદેશો છે, જેમાં અરબસ્તા, અફઘાનિસ્તાનના ખડકાળ પ્રદેશો, પાકિસ્તાનના ભાગો અને રશિયાના ભાગો. આ આ બાબતોમાં રશિયામાં કંઈક તેના માટે નબળું ફળ ગણી શકાય. પરંતુ રશિયા અને ભારતના સાથે લેવા દેવા આપણે બાબત જોઈએ તો આપણે તેલ કોના પાસેથી ખરીદીએ છીએ? તેલ આપણે કોના પાસેથી ખરીદીએ છીએ? એટલે કેટલાક આપણે તેલના તેલના વિનિમય અંગે અથવા તે તે અંગે પણ કંઈક અસરો થઈ શકે. એટલે આ ગ્રહણની અસર લગભગ આર્થિક, સામાજિક અને ધાર્મિક ગણી શકાય. તેમજ આ આ જે આ આ ગ્રહણ જે છે એ શનિના શનિ મીન રાશિમાં છે. મીન રાશિ લગભગ ઉત્તર દેશના ઉત્તરીય ભાગોમાં આવે છે. ભૂસ્ખલનથી સાચવવા જેવું રહેશે, વરસાદથી સાચવવા જેવું રહેશે. મીન રાશિ પાણી પાણીના અંડરમાં પાણીના અંડરમાં આવે છે, એટલે સમુદ્રના પાણી, સમુદ્ર અંદર કંઈક હલચલ થાય તો સમુદ્રના પાણી ભૂભાગ ઉપર આવી શકવાની શક્યતા રહેશે. સમુદ્રમાં પેટાળમાં કંઈક.